તો આ જોરદાર તડકો કાઢ્યો હ. તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning Rahul.
Good morning.
તો આ બધાના છોકરા ઉપર રમાડવા લઈ જાય હ.
બધા ધાબા ઉપર લઈ જઈએ, બધો વખા પાડા એટલે ધાબા ઉપર રમસ્યા.
બધી હરવે હરવે લઈ જજે બધા. તો આ બાજુ સોનલ લુગડા ધોવા હ. Sonal, good morning.
Good morning.
આ બધું વાહન ધોવા હ ચાના. Good morning.
Good morning. ગરમ ગરમ ચા પીએ.
તો શું જોઈ છે? શું જોઈ? Good morning.
Good morning.
તો અત્યારમાં રોટલી બનાવવાનું કરે હ કારે. લોટ બાંધીને મૂક્યો હ, રોટલી બનાવવા.
એ કાંઈ સીનું તકો પડા દે આંખ ક્યાં છે
તો આ બાજુ સોનલ બેહી રહી, આ બાજુ રોટલી બનાવશો.
આગે હું કંકુ આવે
હવની
કપડા કપડા ચિયો કાર્ય ચાલ્યો આવતા નહીં કે
સીનુ પપ્પા જોડે વાત કરો છો. ભાઈને કોણ કીધું ગયા ખેતરમાં?
રેન્ચુ તમે વહેલો આવી તો કે ખબર?
હે રેંચુ ન લઈ ગયા.
ઓહો, તો કે એવું માર તો કે ટાઈમ આબુ જ પડે ને કે તમે કીધી એકલા નહીં જોડા રેન્ચો તમે કહેતો કે માર તો લે રાહુલિયા કે માર
તો આવ્યો છે ને બધા.
હા,
તો ટાઈમે આવી જવું પડે ને કે તમે લોકો કીધું એટલે કે
તો આ બાજુ રાહુલ ખાવા બેહા હ.
વ્યાપી જાજે સોનાબુન શો લે મોકલો ગળ લઈ
खाने के लिए बैठ जाओ, भिंडी की
ભીંડીની
જા.
सब्जी है, हो गया।
ભેડાનું શાક ને ગરમ ગરમ રોટલી.
એ તો નહીં આવતા રાવણે જા મોડલ પૂરા
રોટલી જાડી બનાવી એટલે ફાવતું જ નહીં.
કયો તમે જાનાથી પાતરી પાતરી આયા તો કુના શાક ખવડાવશો તમે?
બના બના બે ત્રણ રોટલી વધી મારી પાત્રે.
કેમ આશા બુન ખાઈ લે, અર્જુભાઈ ખાઈ લે, પછી અમે આપણે તો ભૂખ્યા જ રહીએ ને.
અડધું બંધ કર, અડધો કર. તો હાય ગાઈસ, મમ્મીને ખેતરમાં જતા, ખેતરમાં જઈને આવી ગયા. તાર 11 વાગવા આવ્યા. વરસાદનું વાતાવરણ હ જો.
અરે રેન્ચો
ચાલ
મામા આ કુછ તો રેન્ચો.
એ બ્લોક હારો પહોંચ્યો, 400 પહોંચી ગયો પેલો આપણો ટેમ્પલ. હું રહીશ.
લુગડા ધોવા હ. હજુ મમ્મી ને પપ્પા સોનલ કારી બધા ખાવા બેઠા. તો હું એ ખાઈ લઉં. હો હો.
બહુ ખાટી. તે ખાવું નહીં? ખાઈ લે.
તો ભાઈ રેંચું છે.
કોક દાળ ના હોય, ખાઈ લેવાનું.
તો બધાને ખાઈ લીધું છે. આ બાજુ હેપી રોવા છે, માથું નહીં ઓરાવું કે.
શું કરું?
શાક કંકોડાનું કાઢ લો.
બધાનું કાઢ લે ને હવે થોડું થોડું હું કઈ કાઢું. રાહુલે ખાઈ લીધું, અર્જુને બસ બધાને ખાઈ લીધું. કોણ ખાવાનું? ચીની એ ખાઈ લીધું.
જો મમ્મી અને કારી અને પપ્પા, આ બાજુ સોનલ તો ચા બનાવે, ચા પીવાનો હોય તે પછી જઈએ ઝાલોડા, એક ખબર કાઢવા જઈએ. ચા બનાવે હ અને
ના, મેગી બનાવો. એ સ્પેશિયલ મિની બ્લોગ બનાવ્યો સ્પેશિયલ.
મેગી બનાવે હ.
ચા બનાવો કે ચા?
કાકાડી.
ઝાલોડા જવાનું કાલે ખાલે.
રાહુલ ફોન કરે, રાહુલ નથી પેલા એના.
કોના?
હા, એના બધાને બધાને.
ઓ અર્જુન આવ્યો છે.
હું જાઉં.
આમ સ્પેશિયલ જઈએ છીએ.
કે ચા આવી ગયો હો.
એક રૂપિયા કી તારે લેતા જવાનું.
આ રાહુલ ફોન કરજે, બધાને ફોન કરે એટલે પાકો કઈ વર્યો કે નહીં? ના હોનો વરસાદ આવશે.
ફોનમાં જ આવો, અત્યારે તો ક્યાંય આવો તો નહીં.
ચોકણ
વરસાદ અત્યારે ફોન વરસાદ આવશે.
આવે ત્યાં વાદરા કરે. હા,
અંધારી મોકલાવશે. એમાં પછી તોર વળ જાય ને એટલે મજા ના આવે ચા પીવા. આવજે ગટા.
તો અમે જઈએ ઝાલોડા ખબર કાઢવા.
બાય કહી દે, બાય કહી દે.
બાય મીરા.
જવાનું પપ્પા તો આપણે ના કહેવાય.
આવે બા. તો આવી જઈએ રિક્ષામાં જઈએ.
આપીને સારો ઉતારવાની હો.
જવાનું છે તમે.
કંટાળવા દે.
આમ હું કરે ના હોય એક લોટના વાટકા.
ગાળો ને તારા બાપનો
પણ અમારે તો બનાવી દેવા, પણ રોડ કમ્પ્લીટ થાય ને.
રોડ તો થઈ જ જવાનો જ ત્યારે ચાલુ જ છે કોમેડી.
ચાલો આવી ગયા,
હા, થઈ જશે ખરો.
એ રોડ થઈને આ બધે થઈ નીકળો.
અમે તો એ રોડ બને ને એટલી જ રાહ જોઈ રહ્યા, તરત બનાવી જ દેવા.
આવી ગયા ચાલોડા.
પછી જઈએ તો
થઈ
બધા લાલી.
આવો. ગુરુવારના દાડે ખાડામાં પગ આવતો. હાલ તમારો ફોન.
હા તે હારા લે.
પાંચ ચોકી આ માર પેન્ટ થાય.
એ લાલીભાઈ, આ પેન્ટનું.
કોણ પહેર જ છે?
હા, પૂછવું પડે મારે.
ચડે.
તો રકે ગયો તો અમાર તો રકે કે મત પીવા હતા દીકરા.
રકે બેવાના ચા મને તો હરિવાના ચા નહીં ગમે.
બને આલે.
તો અમે ઘરે જઈએ.
હા, બંધ રહ્યો તો પકોડા લેવાના તો ખારી રાહુલ બે.
ચાલો ખબર કાઢ લીધી.
અરે આ જોજે.
માને હું નહીં આની તો હું આલે.
અરે ના, હું નહીં આઈ.
એવું ના હોય બુડો.
નહીં ના.
કારી પહેલી વાર આવી ગઈ.
તો આયા જ કરું છું.
આય આય કરે જ નહીં લો.
એ શક્તિ એટલે નહીં આવ. શક્તિ હે.
મંદિર વીઆઈપી બનાવ્યું.
મણ ઘરે નીકળે. હા,
બહુ સરસ.
ત્યાં એવું લેવાનું હા?
આ પેલી લેતા જે રસબડી એક.
તમારો ધંધો
રસબડી
અલે કેરી ના.
કેરી ના ખવા જીવડાવાય હતા.
તો ક્યારે?
પેલી રહીને આપું.
એ પેલા લઈ લે.
અમે ફાઇનલી ઘરે પહોંચ્યા. હા, ઉપર બધી ગેંગ બેસી રહી. હા, જય માતાજી. મરચુરન લાયા છે.
કहाँ ઘૂમ કે આતી?
ઝાલોડા જાકે આતી. આ બાજુ મચુરન ખાય છે, લાયા તા તે આ 100 રૂપિયાનું. આ બાજુ હેપી અમારે જોમફર ખાય છે.
રાહુલ ફોન કરું, લાતો મેં ફોન આપતા. રાહુલ ફોન કરું, મરચું ખાવું તો.
તો અત્યારે 100 વાગી ગયા. આપણા ઘરે રોટલી બનાવવાનું ચાલુ થયું. મમ્મી પપ્પા બે કરી સબ્જી મેં
રોટી બનાવી.
અને સબ્જી હું બનાવીને તની બેન?
સબ્જી ક્યાં બનાવી તારી? બટાકા.
અમે બટાકા નહીં ખાઈ યાદ.
મેં કંકોડા બનાવી દીધો.
તો મરચું ખાઈ લીધું આપણે, કશું વાંધો નહીં.
એવું
હું એ દાળ ભાત ને રોટલી ને એવું ખાઈ નાઈ.
તને અમારા વિડીયો જોઈ કે નહીં તો દીધું?
પણ મારો ફોન બગડ્યો નહીં, કાલે હજ કરાવવા સાણંદ જવાનું.
અરે કાલ મન આપણે જવું નતું કીધું, નતું કીધું.
આપણે જઈએ કાલ સાણંદ. તું તાર હું ભાડું ભર લઈ.
મસ્ત સાંજ પડી જઈ છે, વાતાવરણ.
ગાઈસ, તો અત્યારે ખબર નહીં કેટલા વાગ્યા, પણ આપણે ભૂખ લાગી હે એટલે આપણે ખાઈ લઈએ. મમ્મી તો ખાવા બેસી ગઈ ને ભાઈ બહાર બેસી હે. તારે ખાવાના એ
બીજું બટેકો.
તો હાથ વાગવા આવ્યા. હા, પપ્પા ખાવા બેસી ગયા. પપ્પા ખાઈ લે એટલે આપણે પણ ખાઈ લઈએ, પછી મળીએ. તો આપણે ખાઈ લીધું, અર્જુનને ખાવાનું બાકી હે, સોનલને બાકી હે, કારે બાકી હે, હેપ્પીના બાકી નહીં, બાકી હતું નહીં ખાવાનું તાર? પપ્પા એમને એના તમારે હું ખાઈ લીધું. હા, અર્જુન સિનોને જો ખાવાનું બાકી હે, ખાવા બે તો ખાઈને થોડી વાર રહી મળીએ.
તો આપણે ખાઈ લીધું, અમારે હેપી ખાય હ. હા, પાણી પી લે. હા, તો આજુ આ બાજુ અમારા ધમાભાઈ બેઠા. કેવું ધમાભાઈ, ખાધું કે બાકી હ?
ખાઈ લીધું.
કેવું પરવીન, ખાધું?
ખાઈ લીધું બતાવે.
ખાઈને બેસી રહ્યા. તારે રાત પડી જઈ હે. મમ્મીને શું કરવા જોઈ લઈએ. ટીવી જો બધા બધા. તો વિડીયો પસંદ આવો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં.